ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાર સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદરમાં ગઈકાલે મેઘમહેર થઈ હતી, ત્યાં 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તો દર્શક મિત્રો, શાકભાજીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજીના ભાવમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. તો લીલા શાકભાજીના ભાવમાં વધારો થવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. તો લીલા શાકભાજીને લઈને વાત કરીએ તો ગુવાર, ચોળી, ભીંડા જેવા શાકભાજીનો ભાવ 100ને પાર પહોંચી ગયા છે. આદુનો ભાવ કિલો 200 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાર સિસ્ટમ સક્રિય થવાથી 22 જુલાઈ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે ખેડૂતો માટે નવી યોજના જાહેરાત કરી છે. 50 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને પોતાના ઉત્પાદન સારી રીતે કરી શકે તે માટે 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીની કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકી છે. તો દર્શક મિત્રો, સિંગ તેલ અને કપાસિયા તેલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સિંગ તેલમાં 30 રૂપિયાનો વધારો થયો છે, ત્યારે કપાસિયાના તેલમાં 5 રૂપિયાનો ઘટાડો થયો છે. અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદની ચેતવણીને લઈને વાત કરીએ તો ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ, તો 12થી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની માથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. અતિ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 91થી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ પોરબંદરમાં 7 ઇંચ વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવનારા બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ પર વધશે લોનની મર્યાદા. બજેટમાં કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવામાં આવી શકે છે. સરકાર ફરીવાર કૃષિ ક્ષેત્રને પ્રાથમિકતા આપી શકે છે. કેન્દ્ર સરકારના 23 જુલાઈના બજેટ રજૂ કરવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 41 રસ્તાઓ બંધ, એસટી સેવાની માઠી અસર છે. તો બીજા મોટા સમાચારને લઈને વાત કરીએ તો નેપાળમાં બે ત્રિશુલી નદીમાં વહી ગઈ સાત ભારતીયો. ભારે વરસાદથી આવતા ઘણી જગ્યાએ હાઈવે તૂટી ગયા છે અથવા ઘણું નુકસાન થયું છે. નેપાળમાં ખરાબ હવામાનના કારણે ભારે ભૂસ્ખલનની ઘટના બની રહી છે. મળતી માહિતી મુજબ મધ્ય નેપાળમાં મદન આશ્રિત હાઈવે પર આશરે શુક્રવારે સવારે મોટા ભૂસ્ખલનના કારણે લગભગ 63 મુસાફરો નદીમાં વહી ગયા હતા.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સહિત 20 રાજ્યોમાં ધોધમાર વરસાદની આગાહી. હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ રહેશે. કર્ણાટક અને કેરળમાં તોફાનનું એલર્ટ. તો દર્શક મિત્રો, શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટમેટાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી ટમેટાનો પાક નિષ્ફળ થતાં ગુજરાતમાં પણ અસર જોવા મળી રહી છે. ટમેટાના કિલોના ભાવ 130થી 150 રૂપિયા સુધી પહોંચી ગયા છે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોનાના ભાવ 700 રૂપિયાના ઘટાડા સાથે, ત્યારે ચાંદીના ભાવને 2000 રૂપિયાના ઘટાડા સાથે જોવા મળ્યો હતો. 10 ગ્રામ સોનાના ભાવના 76,157 સુધી પહોંચી ગયા છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાર સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદરમાં ગઈકાલે મેઘમહેર થઈ હતી, ત્યાં 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તો દર્શક મિત્રો, શાકભાજીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજીના ભાવમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. તો લીલા શાકભાજીના ભાવમાં વધારો થવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. તો લીલા શાકભાજીને લઈને વાત કરીએ તો ગુવાર, ચોળી, ભીંડા જેવા શાકભાજીનો ભાવ 100ને પાર પહોંચી ગયા છે. આદુનો ભાવ કિલો 200 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાર સિસ્ટમ સક્રિય થવાથી 22 જુલાઈ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે ખેડૂતો માટે નવી યોજના જાહેરાત કરી છે. 50 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને પોતાના ઉત્પાદન સારી રીતે કરી શકે તે માટે 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીની કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકી છે. તો દર્શક મિત્રો, સિંગ તેલ અને કપાસિયા તેલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સિંગ તેલમાં 30 રૂપિયાનો વધારો થયો છે, ત્યારે કપાસિયાના તેલમાં 5 રૂપિયાનો ઘટાડો થયો છે. અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદની ચેતવણીને લઈને વાત કરીએ તો ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ, તો 12થી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની માથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 91થી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ પોરબંદરમાં 7 ઇંચ વરસાદ પડ્યો હતો.
તો ખેડૂત મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવનારા બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ પર વધશે લોનની મર્યાદા. બજેટમાં કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવામાં આવી શકે છે. સરકાર ફરીવાર કૃષિ ક્ષેત્રને પ્રાથમિકતા આપી શકે છે. કેન્દ્ર સરકારના 23 જુલાઈના બજેટ રજૂ કરવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 41 રસ્તાઓ બંધ, એસટી સેવાની માઠી અસર છે. તો બીજા મોટા સમાચારને લઈને વાત કરીએ તો નેપાળમાં બે ત્રિશુલી નદીમાં વહી ગઈ સાત ભારતીયો. ભારે વરસાદથી આવતા ઘણી જગ્યાએ હાઈવે તૂટી ગયા છે અથવા ઘણું નુકસાન થયું છે. નેપાળમાં ખરાબ હવામાનના કારણે ભારે ભૂસ્ખલનની ઘટના બની રહી છે. મળતી માહિતી મુજબ મધ્ય નેપાળમાં મદન આશ્રિત હાઈવે પર આશરે શુક્રવારે સવારે મોટા ભૂસ્ખલનના કારણે લગભગ 63 મુસાફરો નદીમાં વહી ગયા હતા. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સહિત 20 રાજ્યોમાં ધોધમાર વરસાદની આગાહી. હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ રહેશે. કર્ણાટક અને કેરળમાં તોફાનનું એલર્ટ. તો દર્શક મિત્રો, શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટમેટાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી ટમેટાનો પાક નિષ્ફળ થતાં ગુજરાતમાં પણ અસર જોવા મળી રહી છે. ટમેટાના કિલોના ભાવ 130થી 150 રૂપિયા સુધી પહોંચી ગયા છે.